મિત્રો, કેમ છો બધા? જય સોમનાથ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મીશોમાંથી એક પાર્સલ મગાવ્યું હતું. હું ને ભક્તિ બે પાર્સલ લેવા જઈએ છીએ. ભક્તિ, પપ્પાનું ચંપલ તો કાઢ, કાઢી નાખ ચંપલ. લાવ પૈસા, લાવ પૈસા, લાવ. હાલ તેડી લાવ, ઊભી હાલી ના આવ. જોઈએ પાર્સલમાં શું આવ્યું, પછી તમને ખોલીને બતાવીશ. જોરિયો પાર્સલવાળા ભાઈ ઊભા છે. ભક્તિબેન પાર્સલ લઈને જાય છે. ભગી, પાર્સલમાં શું આવ્યું ખબર છે તને? શું છે? હા, રસોઈ કરતી હતી, અત્યારે રસોઈ કરવાનું ચાલુ છે. અને પાર્સલવાળા ભાઈ હતો, પાર્સલ લઈ આવ્યા. હવે પાર્સલમાં શું હશે એ હું તમને પછી બતાવીશ. રસોઈ કરીને પછી પાર્સલ ખોલીશ, પછી તમને બતાવીશ. ભક્તિ જીદ કરતી હતી કે મને પાર્સલ ખોલીને બતાવ ને બતાવ, એટલે જો અત્યારે મારે ખોલવું પડ્યું. એટલે તો પાર્સલ ખોલીએ, પાર્સલમાં શું આવે તમને હું બતાવું. મેં જ મગાવ્યું હતું, એટલે કામની જ વસ્તુ છે, કિચનની જ વસ્તુ છે. મેં મગાવ્યું હતું આ ફ્રીજનું કવર માથેનું. કેવું કયું મીશોવાળાએ કેવું મોકલું જોઈએ. આ છે ફ્રીજનું કવર, લાવ બતાવી દો ખરી. તો આવી રીતે ફ્રીજનું કવર આવ્યું છે, બહુ મસ્ત છે. આ છે ફ્રીજનું કવર અને એની સાથે આવ્યું આ ફ્રીજની અંદર પાથરવાનું આવે, એ કંઈ બગડે નહીં, કંઈ પણ વસ્તુ રાખ્યું હોય તો. આવી રીતના ડિઝાઇનવાળું મસ્ત મગાવ્યું હતું મેં. આ મને બહુ જ ગમી ગયું હતું. બતાવવામાં ત્રણ આવ્યા છે, ટોટલ ચાર પીસ આવ્યા. એક આ કવર આવ્યું અને ટોટલ આ ત્રણ. લાવ બતાવો અહીંયા. આ તો ભક્તિ નહીં બતાવે. એટલે આ મીશોમાંથી વસ્તુ આવી છે. Thank you Meesho, બહુ મસ્ત મોકલ્યું છે. ક્વોલિટી પણ બહુ મસ્ત છે, બહુ મસ્ત છે તમારી પ્રોડક્ટ. વસૂલ છે અમારું પેમેન્ટ. દાળ ભાત, શાક, સલાડ, રોટલી, બીલા. દાળ ભાતની માથે નાખું છું દાડમના બિયા મસ્ત મસ્ત, શ્રીખંડ, પછી કેળા, ખીચડી, છાશ, બબલા પર છપ્પન ભોગ છે આજે તો. આ છે કેળા મસ્તના, બીલા કોના કોના ઘેરે આવી ગયા છે કોમેન્ટમાં કહેજો. બીલા મને તો બહુ જ ભાવે. જો હું ને ભક્તિબેન ઉઠી ગયા. ભક્તિ જો સુઈ ગઈ હતી ત્રણ વાગે અને સાડા ચાર વાગે ઉઠી ગઈ, એટલે મને નીંદર આવતી હતી, મને સુવા ન દીધી. અત્યારે જો પોતે ઉઠી ગઈ અને મારી નીંદર એ બગાડી. સાડા ચાર વાગ્યાનો ટાઈમ છે, ઘાએ ઘા ઉઠી જાય. મારે સુવાનો ટાઈમ થાય અને ઉઠવાનો ટાઈમ થાય. અને જો ભક્તિ, મારા માટે પાણી તો ભરી આવ.
પાણી ભર દે ને મારા માટે. અને એવું મસ્ત પાણી ભરતા આવડે ને એવી વાલી લાગે પાણી ભરતી હોય તો. અહીંયા જો મારા બેન કેવા પાણી ભરે, જો આમ જો આમાં દીકરી જો અત્યારથી મને પાણી ભરીને દે. Thank you ભક્તિ. ઢોરાઈ ગયું મારાથી, સોરી. અધરથી પીવા કરતા મોઢે માંડીને જે પાણી પીને એની તરસ એવી છીપાય. એટલે મને છે ને મોઢે માંડીને પાણી પીવું બહુ જ ગમે. કોઈને ગમે નહીં, પણ આ તો ઘર છે એટલે પી લઈએ, બાકી બહાર જઈએ એટલે અધરથી જ પીવું પડે. આજે અમારા ભક્તિબેન અહીં પાણી પીવે છે. મને દે પાછું, લાવ હું પી લઉં. બસ બસ ભક્તિ, બસ. હવે તારે પીવું પાછું? હા, અરે વાહ, મારી દીકરીને એવી ખબર પડે. જો મારો કાનો જોયો, આ મારી જેમ ચોખ્ખી ને એવી થવાની છે. બધી કામ એવું ચોખ્ખું રાખે, હું જેમ કરું ને એમ જ કરે. ઈ ગમે એ વસ્તુ ગમે ત્યાં પડી હોય ને તો મારી દીકરી વ્યવસ્થિત મૂકી જ દે. એ છે, આને કહેવાય દીકરી. અમે આવી ગયા છે મોલમાં. અને જો ભક્તિબેન આવી ગયા છે મોલમાં. અમે આવ્યા છે ચોખા લેવા, કાજુ બદામ બધું લીધું છે. હવે કંઈક જોઈએ હું લેવું છે. એ હું લેવું ભક્તિ તારે? ભક્તિ હું લેવું તારે?
ચોકલેટ.
હમ
હમ હાલો લઈ દો, કેટલી ખાઈ?
ભગુ હું લેવું? બોલ.
મિમી લેવી કે
મેગી ખાઈને તો આવ્યા ખાલી.
જોઈ લે.
જોઈએ આગળ હવે હું લેવું. પાપડ લઉં. પિસ્તાનું પિસ્તાનું પેકેટ.
ક્યાં?
આ પિસ્તાનું પેકેટ છે કે આ આનું કહું એવું છે? સિંગ છે. હું તો પિસ પિસ્તા.
હા હા લઈ લે.
હું લેવું તારે?
ના, બિસ્કિટ લેવું, બિસ્કિટ લેવું.
શું લેવું? નેન પોલીસ લેવી?
ના,
અહીંયા બતાવો, અહીંયા આવ, અહીંયા બતાવો બધું. જો નેન પોલીસ કઈ લેવી? એ લેવી? લઈ લે. કઈ લેવી? હા જોઈએ, લઈ લે હાલ. હમ એટલી બધી નેન પોલીસ કરીને ક્યાં જવું તારે? હમ અમારે બેન જો મોલમાં ખરીદી કરે છે નેન પોલીસની.
બે નેન પોલીસ લીધી વસ્તુ લાવે.
તો આજે વૈશાલી શું બનાવે છે વૈશાલી?
દાળ ઢોકરી,
દાળ ઢોકળી બનાવે છે.
આમાં છે દાળ અને આ ઢોકળી બનાવું છું.
હમ.
ને ભાવિકને ખાવી છે પૂરી ને ચા. આ પૂરીનો લોટ છે, આમાં ચા છે ને આ દાળ મેં વઘારી દીધી.
હમ
હવે એમાં નાખીશ ઢોકરી. તો આવી જાઓ બધા જમવા. બે બે આઈટમ બનાવી છે.
વૈશાલી પર પાણી પાણી થઈ ગયો, રસોડામાં બહુ ગરમી થાય છે વૈશાલીને. હા, કંઈક ખાવું હોય તો થોડીક મહેનત તો કરવી પડે ને યાર, મહેનત વગર થોડું ફળ મળે.
હમ
આમાં વૈશાલી મહેનત કરશે, બનાવશે ને ફળ મને મળશે.
કાલે બે આઈટમ.
હા હો, એ જમવાનું બનાવી નાખ્યું છે. ફાઇનલી આપણે બેઠી ગયા છે. આ છે દાલ ઢોકળી, ચા અને પૂરી. હવે દાલ ઢોકળી ટેસ્ટ કરીએ છે. વૈશાલી પહેલી વાર બનાવી છે, કેવી હશે?
એમ તો ખાધી, પણ આ તો મેં અમારા રીતે પહેલી વાર બનાવી.
હમ હા, ફર્સ્ટ ટાઈમ બનાવી છે. ઓકે, ચલો તો જમી લઈએ દોસ્તો.
ગરમી બહુ છે. અહીંયા તો એવું મૂકવા મારે.